નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવસારીના સાંસદ અને સીઆર પાટીલની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ યોજાયો. 389 ગામોમાંથી કચરો ઉપાડવા કચરાપેટી સાથે 127 ટ્રેક્ટર વિતરણ કરવામાં આવ્યા. ગુજરાતમાં આગામી 24 કલાક ઠંડો પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં મિની વાવાઝોડાની અસર જોવા મળશે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ, પરંતુ વરસાદ નહીં પડે. વાતાવરણ વાદળિયું રહેશે. 1થી 3 માર્ચ સુધીમાં માવઠાની આગાહી. તાપમાન 5 ડિગ્રી વધ્યું, પરંતુ 25 કિલોમીટરની ઝડપના પવનથી ગરમી વર્તાઈ નહીં. અમદાવાદ રાજકોટ વચ્ચે 228 કિલોમીટરના રૂટ માટે 31 માર્ચથી ફ્લાઇટ શરૂ થશે. રાજકોટના લોકોને કનેક્ટિંગ ફ્લાઇટ માટે મુંબઈ કે દિલ્હી નહીં જવું પડે. પરીક્ષામાં ગેરરીતિ કરવા બદલ નિર્ણય. જીટીયુના 352 વિદ્યાર્થીને પરિણામ રદ, પરીક્ષામાં ન બેસવા દેવાની સજા. સમાચારોમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે માટે નેત્રંગ તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને આ પ્રકારની ખેતી કરવાથી શું લાભ થઈ શકે અને પ્રાકૃતિક ખેતી કઈ કઈ રીતે થઈ શકાય તેની માહિતી આપવા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા 100થી વધુ ખેડૂતોને પ્રેક્ટિકલ બતાવી સમજણ આપવામાં આવી હતી. બીજી તરફ નજર કરીએ તો છેલ્લા થોડા વર્ષોથી વાતાવરણમાં સતત બદલાવ આવી રહ્યો છે, સતત માવઠું પડી રહ્યું છે તેમજ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે ખેતી પાકોની મોસમ તેના નિર્ધારિત સમય કરતાં તેમજ મોડી ઠેલાઈ રહી છે. ત્યારે આ વર્ષે કેરી રસિયાઓને ઝટકો લાગી શકે છે. આ વર્ષે કેરી માટે વધુ રાહ જોવી પડશે. બદલાતા વાતાવરણે ફળોના રાજાનો ખેલ બગાડ્યો છે. સાંસદ દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વચ્છતા સાથે જ કુપોષણ મુક્ત નવસારી અભિયાન અંતર્ગત વિવિધ કામોના લોકાર્પણ સાથે જ યોજનાને વેગવંતી બનાવવા માટે નવસારીના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે નવસારીના 389 ગામોમાંથી કચરો ઉપાડવા માટે કચરાપેટી સાથે 127 ટ્રેક્ટર સાંસદ અને સીઆર પાટીલના હસ્તે વિતરણ કરવામાં આવ્યા છે. સાથે જ સ્વચ્છ નવસારી મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે.
ઇન્ડિગો અમદાવાદથી રાજકોટ વચ્ચેના માત્ર 228 કિલોમીટરના ટૂંકા રૂટ પર પ્રથમ વખત 31 માર્ચથી નવી ફ્લાઇટ શરૂ કરશે. આ ફ્લાઇટથી રાજકોટના લોકોને કનેક્ટિંગ ફ્લાઇટ માટે મુંબઈ કે દિલ્હી જવું પડશે નહીં. ધારો કે ચંદીગઢ, હૈદરાબાદ, બેંગ્લોર, ચેન્નઈ, જયપુર, નાગપુર જેવા શહેરોમાં જવું હોય તો દિલ્હી કે મુંબઈને બદલે અમદાવાદથી કનેક્ટિવિટી મળી રહેશે. રાજકોટમાં હાલ એક પણ ઇન્ટરનેશનલ રૂટ નથી. રાજકોટ એરપોર્ટ પરથી મુંબઈ કે દિલ્હીથી કનેક્ટિંગ ફ્લાઇટ પકડવી પેસેન્જર માટે મુશ્કેલ બને છે, ત્યારે એર ટ્રાફિક વધુ હોવાથી સ્લોટ પણ મળતા નથી. તો અમદાવાદ નજીક હોવાથી પેસેન્જરોને કનેક્ટિંગ ફ્લાઇટ પકડવા માટેની સુગમતા રહેશે. આ ફ્લાઇટ બુધવાર સિવાયના દિવસોએ અમદાવાદથી બપોરે 2:35 કલાકે ઉપડશે અને 3:30 કલાકે લેન્ડ થશે. અમદાવાદથી રાજકોટ 3.5થી 4 કલાકમાં બાય રોડ પહોંચી શકાતું હોવાથી પેસેન્જરને તેમજ મળવા મુશ્કેલ છે. ફ્લાઇટનું વન વે ભાડું રૂપિયા 2800થી 3000 વચ્ચે રહેશે. ઔરંગાબાદને હવે અમદાવાદથી પ્રથમ વખત સીધી ફ્લાઇટ મળશે. ઇન્ડિગો 31 માર્ચથી ડેઇલી ફ્લાઇટ શરૂ કરશે. અજંતા ઇલોરાની ગુફાઓને પણ વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું હોવાથી આ રૂટ પર ટુરિસ્ટોનો ટ્રાફિક મળી રહેશે. ઈરાન ઇરાક પાસે ગુરુવારે વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવા ઉપરાંત તે મજબૂત બનવાની શક્યતા છે. તેનો ટ્રફ ગુજરાત સુધી લંબાશે અને તેની અસરો હેઠળ 1થી 3 માર્ચ દરમિયાન અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં માવઠાની શક્યતા છે. અમદાવાદમાં હળવો વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંકિત પટેલના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીમાં અત્યાર સુધીમાં 3થી 4 વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા હોવાથી ઠંડી ગરમીની મિશ્ર સિઝન અનુભવાય છે. આ તમામ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત ન હોવાથી માત્ર વાદળિયું વાતાવરણ સર્જાયું હતું, પરંતુ વરસાદ પડ્યો ન હતો. સોમવારે વહેલી સવારથી બપોર સુધી કલાકના 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. લઘુત્તમ તાપમાન 24 કલાકમાં 5.2 ડિગ્રી વધી લગભગ 19 ડિગ્રીએ પહોંચ્યું હોવા છતાં સુસવાટા મારતા ઠંડા પવનને લીધે ગરમી વર્તાઈ ન હતી. ઉત્તર ભારતના રાજ્યોમાં હિમવર્ષાને કારણે છેલ્લા 4-5 દિવસથી ઠંડા પવનને લીધે તાપમાનનો પારો 12 ડિગ્રી સુધી પહોંચ્યો હતો. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર 29 ફેબ્રુઆરીએ સક્રિય થનારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કાળા સમુદ્રથી પૂર્વ તરફ આગળ વધશે, તેમજ ટ્રોપિકલ અને સબટ્રોપિકલ વિસ્તારોના તાપમાનમાં વધુ તફાવત હોવાથી 1 માર્ચની આસપાસ આ ડિસ્ટર્બન્સ ગુજરાત તરફ આગળ વધશે. હવામાન વિભાગે આગામી 5 દિવસને લઈને ગુજરાત રાજ્યના વાતાવરણ પર આગાહી કરી છે. આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, પરંતુ વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળ હોવાથી એ વરસાદી વાદળ નહીં હોય. અમદાવાદમાં વહેલી સવારથી જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, તેમજ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. વરસાદની કોઈ સંભાવના નથી. ઉત્તર ગુજરાતમાં આગામી 24 કલાક દરમિયાન પવનની ઝડપ 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેની અસરને કારણે અમદાવાદમાં પણ ઠંડો પવન ફૂંકાઈ શકે છે. આગામી 3 દિવસ દરમિયાન રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
હવામાન વિભાગ અનુસાર અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ હોવાથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો હોય એવો અનુભવ થાય છે, પરંતુ આગામી 3 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી જેટલો વધારો થતાં ઠંડીની અસર ઓછી થશે. તાજેતરમાં જ અમદાવાદનું લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું, પરંતુ છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા તાપમાન મુજબ અમદાવાદમાં લઘુત્તમ તાપમાનમાં 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. ફક્ત અમદાવાદમાં જ નહીં પરંતુ ગુજરાતના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં એકાએક વધારો નોંધાયો છે. આગામી 24 કલાક દરમિયાન તાપમાન યથાવત રહેવાની શક્યતા છે. ત્યારબાદ 1થી 2 ડિગ્રી જેટલા તાપમાનમાં વધારો થઈ શકે છે. હાથી પર વરરાજાનો વરઘોડો નીકળ્યો. તો મોડાસાના ઉમેદપુર ગામે વરરાજા હાથી પર થયા સવાર. લગ્નસરાની સિઝનમાં હાથી પર વરઘોડો નીકળતા આકર્ષણનું કેન્દ્ર બન્યા. તો વરરાજા અનિકેત ચૌધરીનો હાથી પર વરઘોડો નીકળ્યો. હાથી પર વરરાજાનો વરઘોડો નીકળ્યો. તો મોડાસાના ઉમેદપુર ગામે વરરાજા હાથી પર થયા સવાર. તો લગ્નસરાની સિઝનમાં હાથી પર વરઘોડો નીકળતા આકર્ષણ. તો વરરાજા અનિકેત ચૌધરીનો હાથી પર વરઘોડો નીકળ્યો. ગુજરાતના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે રવિ પાકના ટેકાના ભાવ જાહેર કર્યા છે. રવિ માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. તો બાજરી, મકાઈ સહિતના પાકોના ભાવ જાણીએ આ વિશેષ અહેવાલમાં.
રવિ માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2275, બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2500, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 3180, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 3225, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2090ના દરે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યના ખેડૂતો માટે ગાંધીનગરથી મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે બાજરી, જુવારની ટેકાના ભાવે ખરીદી કરાશે, તો ઘઉં, મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરાશે. આ માટે નોંધણીની પ્રોસેસ શરૂ કરી દેવામાં આવશે. નોંધણી એક મહિના સુધી ચાલશે. તેના બાદ 15 માર્ચથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ખેડૂતોને તેઓના પાક પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન 2024-25માં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી, મકાઈ અને જુવારની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ ગાંધીનગર મારફતે કરવામાં આવશે.
રાજ્યમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે બાજરી, જુવાર, ઘઉં, મકાઈની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. 27 એટલે કે આજથી નોંધણી કરવામાં આવશે. આ નોંધણી એક માસ સુધી ચાલશે. 15 માર્ચથી ખરીદી કરવામાં આવશે. રવિ માર્કેટિંગ સિઝન આરએમએસ 2024-25 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
બીજી તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતી નર્મદાની કેનાલોમાં 15 માર્ચથી પાણી છોડવાનું બંધ કરવાનો નિર્ણય નર્મદા વિભાગે કર્યો હતો, જેથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો ઉનાળુ પાકોનું વાવેતર નહીં કરી શકે. નર્મદા કેનાલ ઉપર મૂકેલા પાણી ખેંચવાના મશીનરી તેમજ બકનળીઓ હટાવી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 11 માર્ચથી 26 માર્ચ દરમિયાન જિલ્લામાં બોર્ડની પરીક્ષા યોજાનાર છે, જેના સુચારુ આયોજન અને સંચાલનના આયોજન તંત્રએ તૈયારીને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તો જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી અરવિંદભાઈ ઓઝાએ માર્ગદર્શનમાં જિલ્લામાં 11 માર્ચથી 26 માર્ચ દરમિયાન યોજાનારી બોર્ડની પરીક્ષામાં કુલ 128 કેન્દ્રોમાં 1106 બ્લોકમાં 32,503 વિદ્યાર્થી પરીક્ષા આપશે. બીજી તરફ વાત કરીએ તો રેલવેના પાટા પરથી હવે ડીઝલ એન્જિન દૂર કરાશે અને ઇલેક્ટ્રિક ટ્રેન દોડાવવામાં આવશે, જેથી મુસાફરો પણ સમયસર એક સ્થળેથી બીજા સ્થળે પહોંચી શકશે. આ ઉપરાંત પર્યાવરણને થતું નુકસાન પણ અટકાવી શકાશે. રાજકોટથી વેરાવળ સુધી ઇલેક્ટ્રિક ટ્રેનો દોડાવવા માટેની રજૂઆત થઈ હતી, જે મંજૂર થતાં સમયસર કેન્દ્ર સરકાર દ્વારા ડીઝલ એન્જિન બંધ કરી ઇલેક્ટ્રિક ટ્રેન શરૂ કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે પૂર્ણ થતાં હવે ઇલેક્ટ્રિક ટ્રેન દોડતી થશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.